હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો. અને પહેલાં તો બધાને જય મોગલમાં જય રામાપીર. આપણા મિની વ્લોગ જોતા એ બધા મજામાં જ હોય. અને મિત્રો, આજે જો આપણે જોઈ જોઈ શકો છો તમે, આપણે જાહેરમાં કરી દીધું છે, આપણે બીજું પણ ચાલુ. અને આપણે મિત્રો, મારા મિની વ્લોગમાં બનાવી લેજો આગળ. હું શું કામ કરવાનું કાંઈ ખબર ન હોય પણ તમને બતાવી રાખીશ. જો મુહૂર્તમાં ભાઈ ક્યારો ફૂટી ગયો છે, ભારે કરી હતી. તો અમે કપામાં હજી આ કપા વીણવા પાવાનો બાકી છે ને વીણવાનો બાકી છે. ઉપલો કપા આપણે હતો, આપણે ઉપલો કપા હતો એમાં આપણે પાઈ દીધું છે, પાઈ દીધું તો એમાં વીણી પણ નાખ્યો છે. અને આ જો અમારા કાકાને એને ભાઈજી વરસાદ આવ્યો ને તે પછીનો એમનો આમ તો પહેલી વીણી ગણો ને તો એમનામ જ બાકી છે. એ એ સારું આપણે વીણો વીણે ને કાંઈ નહીં. અને જો આપણે બીજું પાણ ચાલુ કરી દીધું છે જાહેરમાં. અને તમે જોઈ શકો છો અમારા મિત્રો, હજી અમારા કપા આમનામ છે, કેમ છે, સારો બારો છે તો કોમેન્ટ બોમેન્ટ કહેજો, કોમેન્ટમાં જવાબ કહેજો. મિત્રો, આપણે શું કામ કરવું કે નક્કી ન હોય. અને બસ હાલો, મારા મિની બ્લોગમાં આગળ બનાવી રહેજો. અને આપણે તો જો ભાઈ હજી તો આ તો પેલો આડિયો જ છે, આ ધૈર્ય પેલો આ ધૈર્ય અને સામે બીજો ને ત્રીજો, એટલે હજી તો બે પાવાના છે. હજી પેલા છેલ્લાનો આ છે આઈડિયો આડિયો, એમાં હજી બે ક્યારે પીધા છે અને હજી તો આમ પાવાના બાકી જ બધાય. હાલો, મારા મિની બ્લોગમાં બનાવી રહેજો આગળ. મિત્રો, આપણે ઉપલો ભાગ પી ગયો છે અને અહીંયા જોવો છો આપણે આ બીજા ક્યારામાં પાણી, આ બીજા ભાગમાં પાણી આપણે ચાલુ કરી દીધું છે. અને જો અહીં રહ્યો એ પી ગયો છે. અને હાલો આપણે હું મારા મિની બ્લોગમાં આગળ બનાવી રહેજો. પાણીનો બંભો આવે છે નિરાશથી. અને હાલો આપણે બીજા ક્યારામાં જો ભાઈ આપણે બીજા ભાગમાં વાળી દીધું છે, ચાલુ કરી દીધું પાણી. બીજો ભાગ પણ પી ગયો છે અને હવે આ ત્રીજો ભાગનો ત્રીજો જ કેરો છે. અને હવે ત્રીજો ભાગ પણ હમણાં પી જાય છે. આ એક કેરો બાકી છે અને ત્રીજા કેરામાં આવે છે. જો હોરી વિલા પણ અહીંથી ભાઈ જોવો અહીંથી અહીંયા સુધી હવે આ જાહેર પી જાય પછી હવે કેમ પાણી ક્યાં પાણી જવા દઈએ, બાર પપ્પાને ફોન કરું. આમ તો લગભગ તો કપામાં જવા દેવાનું છે કાં. હાલો આપણે કપામાં પછી વાળશું, પહેલાં બધું આગળ છે ને બધા પાઈ દઉં. હાલો મારા મિની વ્લોગમાં આગળ બનાવી રહેજો. બપોર બપોરા કરીને ભાઈ વ્યાજતા અને ભાઈ વીડિયો ઉતારતા ભાઈ લાઈવ મેં ચાલુ કરી દીધું હતું એટલે ભૂલી ગયો હતો. અને ભાઈ આપણે કપામાં પાણી વાળી દીધું હતું અને ભાઈ લાઇટ હવે તો લાઇટ પણ વહી ગઈ છે અને હવે જવાનું છે આપણે કપા વીણવા. હાલો જઈએ કપા વીણવા. પાંચ સાત પાંચ વાગી ગયા છે. હાલો જઈએ આપણે કપા વીણવા. લાઈવ ચાલુ કર્યું હતું એટલે ભાઈ વીડિયો ઉતારતા ભૂલી ગયો.
હાલો હવે જઈ કપા વીણમાં. પડી ગઈ છે હાંજ ને જો આટલી ઠેલી ભરી છે ભાઈ. આપણે એક બે તમને વિડીયોમાં આપણે બતાવ્યા ભાઈ. આપણે તો ભાઈ લાઇટ વહી જાય એટલે આ જ કામ કરવાનું હોય, કપા વીણવાનું હોય જોવો. અને હાલો મિત્રો, હવે બધાને ગુડ નાઇટ ને આપણે વ્લોગને કર્યું છે એન. બધાને જય મોગલમાને, જય રામાપીર, ગુડ નાઇટ બધાને.